neet વિવાદ વચ્ચે એન્ટી પેપર લીક કાયદો લાગુ, 10 વર્ષ સુધીની સજા અને 1 કરોડ સુધીના દંડની જોગવાઈ. પેપર લીક અંગે ચાલુ વર્ષે ફેબ્રુઆરીમાં પસાર કરાયેલ કાયદો આજથી અમલમાં આવી ગયો છે. સરકારે કાયદાનું જાહેરનામું બહાર પાડ્યું છે. પબ્લિક એક્ઝામિનેશન એક્ટ 2024ના અમલ પછી જાહેર પરીક્ષામાં અયોગ્ય માધ્યમથી ઉપયોગ કરવા બદલ 3થી 5 વર્ષની જેલ અને 10 લાખ રૂપિયાના દંડનો થઈ શકે છે. કાયદામાં નકલ કરતા અટકાવવા માટે ઓછામાં ઓછી 3 વર્ષથી 5 વર્ષ સુધીની જેલ અને અસંગઠિત ગુનામાં સંડોવાયેલા દોષિતોને 5થી 10 વર્ષની જેલની સજાની જોગવાઈ કરાઈ છે. સૂચિત કાયદામાં ઓછામાં ઓછા 1 કરોડ રૂપિયાના દંડની જોગવાઈ છે. એન્ટી પેપર લીક કાયદો લાગુ કરવામાં આવ્યો છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે. Thank you for watching video.